નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દોસ્તો, મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી જે અનુસૂચિત જાતિ વિરુદ્ધ અભદ્ર શબ્દ બોલ્યા અને ટીકાપાત્ર જે શબ્દો બોલ્યા છે, એના વિરુદ્ધમાં વેજલપુર પોલીસ સ્ટેશનમાં ત્યાંના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો આવેદનપત્ર આપતા આપને નજરે પડે છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ હવે આપ જોઈ શકો છો, વાસણા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનમાં વાસણા વિસ્તારના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો આવેદનપત્ર આપતા આપને નજરે પડે છે, આપ જોઈ શકો છો. આ છે વાસણા વિસ્તારના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, તેઓ નેહા કુમારીના વિરોધમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અને હવે પછી તમે જોઈ શકો છો, પાલીતાણા ખાતે પાલીતાણા વિસ્તારના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો પાલીતાણા પોલીસ સ્ટેશનમાં વિરુદ્ધમાં આવેદનપત્ર આપીને બહાર ઊભા છે. BOTAD Dastak news, L D Makwana, Botad.
Laljibhai મારું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, જિલ્લા ઉપપ્રમુખ. આજે સમસ્ત ગુજરાતની અંદર એસસી એસટી સમાજે આઈપીએસ IAS નેહા કુમારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવેલ છે. જે આઈપીએસ દરજ્જાના અધિકારીઓ એસસી એસટીની વિરુદ્ધ માનસિકતા દર્શાવતા અધિકારીઓની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવડાવેલ છે.